ક્વેશ્ચન નંબર તેર, જો છ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ ઊર્જા ધરાવતા U V કિરણોને એલ્યુમિનિયમ ધાતુ પર સંઘાત કરાવવામાં આવે તો ઉત્પન્ન થતા ફોટોનની ગતિ ઊર્જા શોધો. જો બેટા, તમને ઈ આપી દીધી છે છ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ, તમને એલ્યુમિનિયમનું કાર્ય વિધેય વર્ક ફંક્શન આપી દીધું છે four point two electron volt, તમને ગતિ ઊર્જા કીધી છે શોધવાની. તો તમે સૂત્ર જાણો છો, ફોટો ઇલેક્ટ્રિક અસર મુજબ આપાત તરંગની ઊર્જા બરાબર કાર્યવિધેય વત્તા ગતિ ઊર્જા. તો ગતિ ઉર્જાને લીડ બનાવી દઈએ, કર્તા બનાવી દઈએ, તો બરાબર ઈ માઇનસ ડબલ્યુ ઝીરો થઈ જશે. ઈની કિંમત છ પોઈન્ટ બે આપી છે, માઇનસ ચાર પોઈન્ટ બે, તો જવાબ આવી જશે બેટા અહીંયા તમારો બે ઇલેક્ટ્રોન વોલ્ટ. પણ ઓપ્શન જૂલમાં આપ્યા છે, તો એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર one point six zero two into દસની માઇનસ ઓગણીસ હતી, તો બે બરાબર બે ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ, તો three point two zero four આવી ગયું, આશરે થ્રી ઇન્ટુ દસની માઇનસ ઓગણીસ જૂલ. તો થ્રી ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ અહીં તમારો સાચો વિકલ્પ છે. વિકલ્પ નંબર બે સાચો વિકલ્પ છે.